લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા,
એ ધાર પાડવા નથી જતા, જામુડા ખાવા જાય.
તો ક્યાં જામુડા
લીધા ખબર હે? માથે ચડાવવા હાટુ જામુડા માથે.
હા ચાલો ને, હું તો માથે ચડી. કેવા લાગે એ થોડા ખવાય છે, એમાં શું વાંધો હોય? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોગમાં બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે હાલી નીકળી ગયા છીએ અત્યારે મેં એક સેકન્ડ ધાડ પાડવા. કાં જો આ બધા જો તો
એ ધાર પાડવા નથી જતા, જામુડા ખાવા જાય.
ક્યાં જામુડા ખાવા જાવ?
ના, એ અમારે વાડીએ.
તો અહીંયા બાજુમાં જામુડો છે, તો બધા જામુડા ખાવા જાય છે. તો હાલો જઈ અત્યારમાં અને જોઈ બન્યા રહેજો બ્લોગમાં. જામુડા ખાતા આવીએ ને તો આને બધાને જામુડા બહુ ભાવે છે. કાં
તમારે આને હું લીધા ખબર હે? માથે ચડાવવા હાટુ જામુડા માથે.
હા તે હાલો ને, હું તો માથે ચડી, મારે શું વાંધો છે? તો હાલો જઈ જામુડા ખાવા. કે કે ચલો હતો
હાલો ખાવા.
લાવ્યો જામુડા? જામુડા લાવ્યો? ક્યાં હે
જામા ખાજા ખાજા
જામુડા? થઈ ગયા?
ખાજા ખાજા ખાજા
ખાઈ ગયો તું? એલા
બગડા એ
બતાવો તારે.
ક્યાં બગડેલા હે?
કરન કરન.
હં હાલો. હા છોટું તો જો, છોટું તો જો.
તને આવડે?
લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
લાઈક ને સબસ્ક્રાઇબ.
કરનાજો ભાઈ, વાલા ભાઈ.
હા
મા ભાઈ સબસ્ક્રાઇબ કરનારો.
હરખો બોલતો, હરખો શું છે?
સબસ્ક્રાઇબ
કરનાજો.
બોલ.
સબસ્ક્રાઇબ કરનારો.
હા નીકળી ગયા બધા ખેતરમાં જામુડા ખાવા. બાજુની વાડીમાં જ જામુડો છે, ત્યાં જાય છે. તો પણ અહીંયા જામુડો જો અહીંયા છે ને, અહીંયા જામુડો છે, તો ના જવાનું તો અમારે ટકુભાઈ તારી દોડવા મળ્યા. ફાઇનલી મિત્રો તો જામુડા ખાવા આવી ગયા છે. અમારા હર્ષિતાબેન તો ક્યાં હડી ગયા? પડતી નહીં હો.
માથડવાન છે.
અમારા ભાઈ બંધો બોલ કરે હડવા. હાલો હું શું કરતો ને?
બંધ કરો વિડિયો.
ના ના
લે સાઈડ.
એમને હરકો હું શું કરી
લે ને તું થોડો સાઈડ તો ખરો. લે સાઈડ. લે
પકડો. ના ના ના,
એ બે મારે કેમ આવડતું નહીં ચડતા.
લે ને આમ આમ
ચડી જાની પણ ચડી ગયા છે. હવે ક્યાં જાય તું?
હવે તાર હવે
એ જાય ત્યાં આ ગોળી જતો ને કે પડી. મમ્મી વીણે રાખજો.
માં ખવાઈ જાય ગયા,
અંદર પટે
હા
માં ખવાઈ થઈ ગયા.
કેટલા ગોત્યા?
હવે
એટલા ગોતી લીધા. હા હા હમણાં ગોતા.
એ દે પડે આ ગોથો એમાં જોલે પાડી દે હેઠા ડૂબી.
એના ઉપર મારે ક્યાં ખોલે પકડવી કે
ઉતરી કેમ?
ઉતરવાનું મને ના ખબર.
ના ખબર. એની મમ્મી જાંબુડા વીણે છે. જાંબુડા તો લાટ છે, પણ હે ને હવે પવન આવે છે, બીક લાગે છે. જાંબુડા તો ઘણા છે, આમાં છે પણ છે જો, એટલા બધા નથી પણ છે થોડા થોડા. ધ્યાન રાખજો. ને પડ્યો પડ્યા જ નહીં.
બરાબર બરાબર. તો મિત્રો જાંબુડા ખાવા લાગી ગયા છે અને લઈ લીધું ઝબલું, મગાવી લીધું. તો ઝબલું મગાવી લીધું, આ ઝબલું ભરી લેવાનું છે આગળ જાંબુડા.
મને
ચાલો વીણવા મળીએ અને પછી મળીએ. આપણે તો જાંબુડા માથે ઉતરી ગયા હેઠા. એમાં ભાઈ હલવાના તો હવે કોણ ઉતારશે તને?
મારે આવું.
તારા મમ્મીને કેવું ઉતારે? ઉતારે ને?
માર ન ભાઈ,
હે,
મારા હેઠું આવું.
મારથી ન ભાઈ
હું નહીં ઉતારું, તું ઉતાર.
માર કેમ ઉતારું?
માર તો હું તો ભલે બેસતો ને અહીંયા રે, ખાવાનું તને દઈ દે. હા, ખાવા પીવાનું તને દઈ દે ને, અહીંયા અહીંયા બે રે તો
શું ખાવાનું છે?
શાક રોટલો તને દઈ દે ને. ફેમિલી તો જાંબુડા ખાઈ ઉતરી ગયા છે નીચે અને આપણે આવી ગયા છે આટો મારવા જાય. ગુંદા કેવા મસ્ત પાકતા હવે, લાલ ગુંદા મસ્તી ના હવે. એક અહીંયા હે, અહીંયા હે, મસ્ત ગુંદા. અને આથણા થાય કા
પાકલ ખવાય.
તોડો હાલે. એ આ ગુંદા પાડી લીધા મસ્તી ના. હાલે અને ખવાય કેવા લાગે?
હા, લે.
એ થોડા હાલ લાગે. હાલે આ રાખ બે ગુંદા પાકલ. આ ગુંદા લાટ છે તો હાલે હાલો
હાલ દેવડા પેલા દીના આથણા કરજો.
જોરદાર મસ્તી ને અહીંયા પાકી ગયેલા જ છે બધા, બધા પાકલ જ છે.
હવે જા આથણા.
ઉમરે ટીંગા જાય ચા. હા, ઉમરા ખવાય તો શું કરે તો એનો ખાતો એક ખવાય, એમાં શું વાંધો હોય?
ઉમરા. એ દેવડા, એ નાના.
ખા ખા ખવાય સારો હોય એવું હોય એમાં. ઉમરા કા મસ્ત.
નહીં ભાઈ, હું વેડી નહીં તો મારા હાથમાં નહીં સફળ હું લાવવાનું કરને.
આ એક ઉમરો રોવા મળી ગયો. કેવા મસ્ત ઉમરા આવે જોરદાર. આ કોને કોને ખાતા કોમેન્ટ કરજો. તો જામુડા ખાઈને બી છે બધા હેલા દે છે. કેટલા લેવા જામુડા? હા, ઠેલી ભરીને જામુડા લેતા હર્ષિતા બેન અમે બધા.
હા, દામડા ખાય.
ચાલો ઘરે જઈને બતાવું કેટલા લેવા. એ હા હાલા દે છે કેડે તો
દરિયે લઈ જાઓ કે
દરિયે જવાનું છે, એ દરિયે જવાનું છે તો બન્યા રહેતો બ્લોગમાં. હાલો
એટલે મેં જામુડા ખાને આવ્યા છીએ. અમે કેટલા જામુડા લેવા તમને દેખાડીએ આગળ. અમે એટલા જામુડા લેવા છીએ ના ગુંદા લેવા છીએ.
તાર ગલોડું આવ્યું છે દામડા ખાવા.
કલુડો જામુડા ખાવા.
તાર ગલોડું ટોટાઈ કેમ ગયું? પતલું કેમ થઈ ગયું?
કવરાવેલ લાગે બીમાર થઈ ગયું.
હમણાં એટલા જામુડા લેવા છીએ. બધા ખાવા માંડ્યા જામુડા. એ ભાઈ, જામુડા ખાવાના હે કે?
ખાય જ છે ભાઈ.
ફેમિલી તો જામુડા ખાન વીએવાસી કમ્પ્લીટ ને હવે જાય છે બથેશ્વર બાજુના મંદિર જ છે અમારે, 1.5 કિલોમીટર થાય છે. જાય છે દર્શન કરવા. અમારે તો ભાઈ ત્યાર થઈ ગયા છે, હર્ષિતાબેન તો થઈ ગયા, એની મમ્મી ત્યાં થઈ ગઈ.
આપણે
જવું ને?
હા, હાલો.
હાલો હાલો તો જાય સીધા બથેશ્વર દર્શન કરવા અને સીધા મળીએ ત્યાં જઈને.
ફાઇનલી મિત્રો, તો આપણે બથેશ્વર દાદા પહોંચી ગયા છીએ. દરિયામાં પવન છે બહુ, કારણ કે અવાજ આવતો હોય કે ના આવતો ખબર નહીં. બધા આપણે દર્શન કરે છે. તો એક નંબર નજારો છે. જ્યાં બથેશ્વર દાદાની લિંગ છે, દરિયા કટે છે, હાવ દરિયો પાસે છે. તો હા, દરિયો ભરાઈ ગયેલો છે ફૂલ. આ બધું ધોવાન થઈ ગયેલું છે સાફ આજ, કારણ કે વરસાદ દરિયાનું પાણી આવી ગયું એટલે હાવ સાફ થઈ. હે, ક્યાં પાણી ઉડે? હા, દાદા મસ્ત ફરકે છે. બથેશ્વર દાદા હે, દર્શન કરો તમે પણ. દર્શન કરી લીધા છે કમ્પ્લેટ ને બેસી ગયા છે દરિયે. અમારે તો ટકુભાઈ ને બધા મસ્તી કરવા લાગી ગયા. હર્ષિતાબેન ને મમ્મી તો અહીંયા ઉભી એ બે મસ્તી કરે. તો દરિયાનો લોટ આવે છે, દરિયો ખાલી થાય છે, પાણામાં પાણી આવે છે, બધા મસ્તી કરે. તો હાલો જો જો ભાઈ, જો હા ભેરું, કેટલી મજા આવે. દરિયો છે એક નંબર છે. સુરત હાથમાં તૈયારી છે. હા, મંદિરનું લોકેશન છે એક નંબર. જો પણ તમે લીધો બથેશ્વર દાદા ક્યારના બેઠા હતા ને હવે બધા નાસ્તો કરવા લાગી ગયા છે. અમે લેતા આવ્યા હતા સોડા ને એવું બધું, તો સોડા લાવ્યા હતા અને આ બધા નાસ્તો કરે છે.
Soda soda soda
શું લેવા તું અનિરુદ્ધ,
થોડા
બીજું શું લાવ્યો?
ખારસી.
હાથી.
ખારચીંગ મને તો કયો. તો ખારચીંગ ને સોડા ને એવું લાવેલા હતા. તો ખારચીંગ લાવેલા છે, સોડા લાવેલા છે, વેફર લાવેલા છે. 4-5 જણા હતા, બધા છોકરા ખાય છે. નજારો તો એક નંબર છે. દરિયાનો નજારો છે કે એક નંબર. મંદિરની પાસે બેઠા છે. તો મંદિરમાં પાછળ બથેશ્વર દાદા છે. અમે બધા બેઠા બેઠા નાસ્તો કરી છે. જો હર્ષિતા બેન બધા સોડા પીવે છે, મોલકા બધા બીજા ભાઈ બેઠા છે, બધા દર્શન કરવા આવેલા છે. દરિયો અત્યારે છે ને ખાલી થાય છે, ભરાઈ ગયેલો હતો ને પાણી છે કાંઠે હતું, એટલે બેહવાની બહુ મજા આવે. પવન આવે છે જોરદાર ઠંડો ઠંડો અને બેઠા છીએ. ચાલો ઘડીક બેસી પછી નીકળી થોડાક સિનેમેટિક તમને દેખાવું તો થોડાક એન્જોય કરજો. ચાલો થોડાક અમે નાસ્તો કરી લઈએ.
ર ના ર ના ર નો રે ના રે ર ના.
નજરિયા.
ફેમિલી તો ઘણા આટા માર્યા, ઘણા કિયારના બેઠા હતા, કલાક જેવું થઈ ગયું છે ને આ બે ભરું જો જો આ લાગી જાય રમતો કરવા. બોલો જો પણ જો રમતો કરે તો એકબીજાને માથે હું તો પીણો નાખે છે. અમારે ટકુભાઈ પીણો નાખે છે બધા માથે. જો હવે છે ને દરિયામાં આવે એટલે ગાંડા થઈ જાય. મારા ભાઈ તો હાવ ગાંડો થઈ જાય. જો કેવી રમતો કરે જો. જો શું કરાય?
ડુંગરો બનાવો.
ડુંગરો બનાવ જુનાગઢ નો. હા હા બને બને. જુનાગઢ નો ડુંગરો બનાવે છે. અમારા હર્ષિતા બને મારે નખરા કરે છે. આ કાંઈક મંદિર છે ને એટલે લોકેશન છે જોરદાર. જો વાદળા દેખાય છે મસ્તીના. લોકેશન થઈ ગયું છે એક નંબર. છોકરાને વાટે છે, છોકરા નીકળતા ને કા સંપલા હું લઈને બે. હવે સંપલા લઈને બે ભરું ઉભે છે ને પેલા બે ભરું તો રમેતું કરે આપણે. હાલો ભેરું ભાગવું ને હવે. ફેમિલી તો દરિયે દરિયે આવ્યા છે, બે ગયા છે વાળું કરો. વાગી ગયા છે 8, 8 વાગી ગયા છે ને વાળું કરો બે ગયા છે. આજ તો રજા છે, આપણે કઈ જવાનું નથી કામે, તો બે ગયા છે જમવા. જમવામાં છે અડદનું શાક, છાશ છે. પછી શું છે ઓલામાં
ગુંદર
આથણા છે ગુંદાના મરચાં, ગુંદાના આથણા આપણે રોટલા. હર્ષિતા બેન તો ડુંગળી ને હું કાપા બીજું કાકડી બે કાપે છે.
કાકડી
અનિરુદ્ધભાઈ જો દરિયે થોડી થોડી થાકી ગયો ભાઈ, મોઢું કરે છે. હા હા જોતા હતા એવા દરિયે ભાઈ દોડતા હાથ થાકી ગયો કા. બહુ બહુ રમે તો કર્યું, પાણી ઉડાડ્યું, પાણી ઉડાડ્યું, બહુ કર્યું કા. ચાલો થઈ ગયું જમવાનું બધું તૈયાર, ચાલો ખાઈ લઈએ. હવે આપણે આ બ્લોગને પૂરો કરી દઈશું. આશા છે કે અમારો બ્લોગ પસંદ આવ્યો, પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા હતા. તો મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.